દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, અત્યારે મારા દૂધીના માળવામાં ઊભો છું અને દૂધીઓ જે લાગી છે, માળવાની દૂધી, એ સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો. મિત્રો, આ દૂધી જે છે ને એ એસિડિટીનું એક પરમ ઔષધ છે, કારણ કે દૂધી આલ્કલીન છે, એટલે આપણી હોજરીની અંદર જે હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે એને ડાયલ્યુટ કરવાનું કામ કરે છે. જો તમને છાતીમાં બળતરા, પેટમાં બળતરા થતી હોય તો મિત્રો ખાસ તમે આ જે દૂધી છે, એક આવી દૂધી લેવાની, નાની દૂધી, અને એનો જ્યુસ તમારે સવારે બનાવી દેવાનો. અને જ્યુસ બનાવ્યા પછી એ જ્યુસની અંદર મિત્રો તમારે નાખવાનું છે થોડું મીઠું, સિંધવ મીઠું નાખો તો વધારે સારું, જીરું પાવડર અને ધાણા પાવડર. બસ આટલું નાખી અને પછી તમારે નરના કોઠે એક ગ્લાસ જેટલો દૂધીનો જ્યુસ તમારે સવારે પી જવાનો છે. એક કલાક પછી ચા નાસ્તો કરવાનો છે. તો મિત્રો, તમારી જે એસિડિટી છે, પેટમાં બળતરા, છાતીમાં બળતરા એ મૂળમાંથી ગાયબ થઈ જશે. રોજ આ પ્રયોગ કરજો અને પરેજી એમાં ખાસ પાડજો. ખારા, ખાટા, તીખા એવા જે ખોરાકો છે, તળેલા ખોરાકો છે, સ્પાઇસી વધારે મસાલાવાળા, ગરમ મસાલાવાળા ખોરાકો એ તમારે નહીં ખાવાના. અને એ પરેજી પાડશો અને સાથે આ દૂધીનો જ્યુસ તમે ચાલુ કરશો તો મિત્રો જબરજસ્ત તમને એનો ફાયદો મળશે, તમારી એસિડિટી દૂર થશે. તો આટલો પ્રયોગ જો એસિડિટી હોય તો તમે કરજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.